આજ વહેલી સવારથી જ સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદી માહોલ ખૂબ જ જામ્યો. આજે સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ જામ્યો. અનેક જગ્યાએ રોડ ઉપર પાણી ફરી વળ્યા તેમજ અનેક જગ્યાએ ખેતરોમાં પાણી ભરાઈ જવા પામ્યા. સમગ્ર કામરેજ તાલુકામાં વહેલી સવારથી સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે રોડ ઉપર તેમજ સોસાયટીઓમાં પાણી ફરી વળ્યા તેમજ નદી નાળા છલકાઈ ગયા હતા. મેઘરાજાની સુરતના કામરેજ તાલુકામાં સવારી આવી પહોંચી ત્યારે સતત વરસાદ પડી રહ્યો છે. સતત વરસાદના કારણે ગરમીમાં લોકોને રાહત મળી હતી તેમજ ખેડૂત પુત્રોમાં ખુશીઓનો માહોલ જોવા મળ્યો હતો અને વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. Reporter Pravin Bhatt, Yashvi Gujarat news, Kamrej, Surat.